સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇન્ડિગોની એરલાઇન્સની ગોવા સુરત બેંગ્લોરની ફ્લાઇટ સાથે બર્ડ હિટ. જે ફ્લાઇટના ચેકિંગ માટે દિલ્હીથી ઇન્ડિગોની ઇજનેરોની ટીમ મોડી રાત્રે સુરત પહોંચી હતી. જો કે ઇન્ડિગો એરલાઇન્સે બેંગ્લોરની ફ્લાઇટ કેન્સલ કરી હતી, જેને કારણે 200 પેસેન્જરોનો પ્રવાસ બગડ્યો હતો. આ જ મામલે એરપોર્ટ સૂત્રોથી જણાઈ આવ્યું હતું કે ગોવા એરપોર્ટ પર બેડ વેધરથી ઇન્ડિગો એરલાઇન્સની 6E 418 સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 18:30 કલાકની જગ્યાએ 19:55 કલાકે લેન્ડ થઈ હતી. જો કે તે જ સમયે ફ્લાઇટ સાથે પક્ષી અથડાયું હતું. પેસેન્જરોની સેફ્ટીને જોતા તે ફ્લાઇટને 6E 5034 convert ન કરાઈ હતી, એટલે સુરત બેંગ્લોરની ફ્લાઇટ કેન્સલ કરવાની ફરજ પડી હતી. અહીં 6E 5034 Surat international એરપોર્ટથી 21 કલાકે ટેક ઓફ થઈ એક કલાક બાદ બેંગ્લોર એરપોર્ટ પર લેન્ડ થનારી હતી, જે ફ્લાઇટમાં 200 પેસેન્જર સુરતથી ગોવા જનારા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.